શું તમે જાણો છો કે નારિયેળની છાલમાંથી દોરડા કઈ રીતે બને છે અને નારિયેળની છાલમાંથી દોરડા બનાવવા માટે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે? આજના સમયમાં નારિયેળના દોરડાની માંગ એટલી વધી ગઈ છે કે દરરોજ 20થી 30 ટ્રક જેટલા દોરડા બનાવવા પડે છે. આટલા દોરડા બનાવવા માટે લાખો નારિયેળનો ઉપયોગ કરવામાં આવે છે. તમે જાણતા જ હશો કે આખા વિશ્વમાં સૌથી વધુ નારિયેળનું ઉત્પાદન ભારતમાં થાય છે અને એમાં પણ સૌથી વધુ નારિયેળની ખેતી કેરળ અને હૈદરાબાદમાં થાય છે. તો આજના વિડીયોમાં હું જણાવીશ કે નારિયેળની છાલમાંથી દોરડા કઈ રીતે બને છે. સૌથી પહેલાં વૃક્ષ ઉપરથી આ રીતે નારિયેળને તોડી લેવામાં આવે છે. ત્યારબાદ આ બધા નારિયેળને એક જગ્યાએ એકઠા કરવામાં આવે છે. ત્યારબાદ આ બધા નારિયેળને એક તડકામાં મૂકવામાં આવે છે, જેથી કરીને બધા નારિયેળ સુકાઈ જાય. ત્યારબાદ નારિયેળની છાલને અલગ કરવામાં આવે છે. જો કે આ રીતે નારિયેળની છાલને અલગ કરવામાં થોડી મુશ્કેલી આવે છે, પરંતુ તેનું સોલ્યુશન પણ માર્કેટમાં આવી ગયું છે. આ છે નારિયેળ ડીહાસ્ક મશીન. સૌથી પહેલાં મશીનમાં નારિયેળને નાખવામાં આવે છે. આ મશીન આસાનીથી નારિયેળની છાલને નારિયેળથી અલગ કરી નાખે છે અને છાલ વગરના નારિયેળ પણ અલગ જમા થતા જાય છે, જેને માર્કેટમાં વેચવા માટે મોકલી દેવામાં આવે છે. તમને જણાવી દઉં કે અહીં દરરોજ લાખો નારિયેળની છાલ ઉતારવામાં આવે છે, જેથી કરીને અહીંયા નારિયેળની છાલનો એક મોટો ઢગલો થઈ જાય છે. હવે જે નારિયેળની છાલને આપણે કચરો સમજીને ફેંકી દઈએ છીએ, તેમાંથી આ લોકો દોરડા બનાવીને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. તો ચાલો હવે જાણીએ કે નારિયેળની છાલમાંથી દોરડા કઈ રીતે બને છે. આ ફેક્ટરીની બહાર એક મોટો નારિયેળની છાલનો પહાડ તૈયાર છે, જેમાંથી સૌથી પહેલાં આ ઢગલામાંથી નારિયેળની છાલ ઉપાડીને કન્વર્ટ બેડ ઉપર નાખવામાં આવે છે. ત્યારબાદ આ કન્વર્ટ બેડ દ્વારા આગળ ગ્રાઇન્ડર મશીનમાં જાય છે, જેમાં આ છાલને પીસીને રેસામાં તૈયાર કરવામાં આવે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કેવી રીતે આ છાલને પીસીને તૈયાર કરવામાં આવે છે. આના પછી આ રેસાને તડકામાં રાખી થોડા દિવસો માટે સુકાવવામાં આવે છે, જેથી કરીને તેમાં રહેલો બધો જ ભેજ સુકાઈ જાય. સાથે તમને જણાવી દઉં કે આવા રેસાના મોટા મોટા ઢગલા હોય છે. હવે આ સુકાયેલા રેસાને ફરીથી કન્વેયર બેલ્ટ ઉપર નાખવામાં આવે છે, જેના દ્વારા તે એક ફરતા ડ્રમમાં જાય છે, જેની અંદર ભૂકો અને નાના નાના રેસા ફિલ્ટર કરવામાં આવે છે અને આમાંથી નારિયેળના રેસાને અલગ કરવામાં આવે છે અને એ રેસાના બંડલ બનાવવામાં આવે છે. ત્યારબાદ આ બંડલોને દોરડા બનાવવાની ફેક્ટરીમાં મોકલી દેવામાં આવે છે. હવે અહીં આ રેસાને એક મશીનમાં નાખવામાં આવે છે, જે એક બાજુથી આ રેસાને અંદર ખેંચે છે અને બીજી બાજુથી આ રેસામાંથી દોરડું તૈયાર થતું જાય છે અને આ ફરતું મશીન દોરડાને સકેલતું જાય છે અને આ રીતે દોરડાના બંડલ તૈયાર કરવામાં આવે છે. અને જાડા અથવા મજબૂત દોરડા બનાવવા માટે એકસાથે ત્રણ દોરડાને એક મશીન દ્વારા ગૂંથવામાં આવે છે અને પછી તેના એક સાઇઝના બંડલ બનાવીને માર્કેટમાં વેચવા માટે મોકલી દેવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.